જય માતાજી મિત્રો. મિત્રો, આ કાકો તો ના હતા એને.
ઓરિજિનલ લાગે લે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ ડીસા પાલનપુર. ત્યાં ભાઈ એવું કહેવાય છે કે એક દોરો કરી આપવામાં આવે છે, એમાં તમારા કોઈ પણ પ્રકારનો રોગ હોય, બીમારી હોય, તેમાંથી મુક્ત થઈ જતા હોય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો ભાઈ એક પથરીની દવા કરતા હોય છે, એટલે કે તમને એક દોરો આપો તો તમારે ગમે તેવી પથરી હોય તો નીકળી જતી હોય છે. તો આપણે ત્યાં જઈને મળીએ અને જોઈએ ભાઈ કે ખરેખર ચમત્કાર કેવો હોય છે, બરાબર? તો તમે બધા વ્લોગમાં બને રહેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી મારા હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે નીકળ્યા છીએ પાલનપુર અને વચ્ચે આપણે આવી ગયા છીએ ભાઈ ખેરાલુ, એટલે કે સિદ્ધપુર ચોકડી. પેલો ભાઈ કૃષ્ણા નાસ્તા હાઉસમાં. તો લેડો આપણે પેલા સરસ મજાની ચાબા પીએ, કારણ કે 150 કિલોમીટર કાપવાનું છે. વહીથી કેટલું બાકી છે અમે તો?
બધું પાલનપુર બસ 50-60.
કેટલું તો 50 કિલોમીટર કાપવાનું, એટલે આપણે ચાબા તો પીવી પડે કે, કારણ સિદ્ધપુર ચોકડીની ચા પીવી પડે.
હા, ચા પીવી પડશે, ચા વગર ચાલે એવું નથી.
લાવો.
ભાઈ પાલનપુર પેલો ના.
અને ગોટા બોટા ખાજો મમ્મી, પણ નાસ્તો વાસ્તો કરવો હોય તો.
હા,
બોલીએ શ્રી Narsunga veer મહારાજની જય.
આજ કી જય.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ રસાણા ગોમમાં, એટલે કે નરસુંગા વીર મહારાજના મંદિરે.
મંદિરે જોઈએ, દર્શન કરી.
આપણે અંદર જઈએ, જોઈએ, પહેલાં તો દર્શન કરીએ અને પછી બધી માહિતી લઈએ, બરોબર? અને તમને પણ માહિતી આપીએ, બરાબર?
બરાબર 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 બરાબર. અને અમારા બધા માણસોને મટી જાય એવી જ અમારી શુભેચ્છા.
શુભેચ્છાઓ છે, દરેકને મટી જવું જોઈએ, બસ આપણે એ જ જોઈએ.
મટી એ જ જોઈએ.
જોઈ લો, આવી રહ્યું ભાઈ
Narsunga veer maharaj
કોટડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
સ્વાગત કરે છે.
ઓય લોક ડાયરા પણ થતા હોય છે. લહેડો અંદર જુઓ ભાઈ, એવો બોર્ડે મારેલું છે કે દોરો બાંધવાનો સમય સવારે 8:30થી 7 વાગ્યા સુધી, અને નોંધ લખેલી છે ભાઈ 7 વાગ્યા પછી દોરો બાંધી આપવામાં આવશે નહીં. મિત્રો, ઓય તમને જે આ ફોટા દેખાય છે ને, એમને ઓયથી જ એટલે કે નારસુંગા વીર મહારાજની કૃપાથી સંતાન પ્રાપ્તિ થયેલી છે ભાઈ. અને 20,197 તો ખાલી એક દોરો બાંધવાથી પતરીઓ નીકળી ગયેલી છે ભાઈ. અને આ તો જુઓ, મોટામાં મોટી પતરી એટલે કે 175 mmની એ નીકળી ગયેલી છે, બોલો. અને મિત્રો, સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી તમે આવો ને તો તમારું કામ 100% થાય છે ભાઈ. પછી ચાહે પથરી હોય કે પછી કોઈ પણ પ્રકારનું દર્દ હોય, જેમ કે પથરી છે, મસા, સંતાન પ્રાપ્તિ ન થતી હોય, કમરનો દુખાવો હોય, કેન્સર હોય, જેવી બધી જ બીમારીઓનું એક જ દોરો બાંધવાથી અને પાછી એ સાચી શ્રદ્ધા અને વિશ્વાસ રાખવાથી મટી જાય છે ભાઈ.
જય માતાજી મિત્રો, પહેલાં તો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, આપણે આવ્યા છીએ રસાણા ગામે અને આપણે Narsunga veer maharajના દર્શન કરી લીધા. અને અહીંયા ભાઈ એવી માન્યતા છે કે દોરો બાંધવાનો અને તમારો કોઈ પણ રોગ હોય તો તાત્કાલિક એનું નિરાકરણ થતું હોય છે. અમે ઘણી બધી તો નાની નાની શિષ્યો જોઈ કે એના અંદર બધા જે પબ્લિક આવી હતી, શ્રદ્ધાળુ આવ્યા હતા, એમની પથરીઓ મૂકેલી છે. ટોટલ 20,000 જેટલી શિષ્યો છે ભાઈ કે જેના અંદર પથરીઓ મૂકેલી હતી. અમે રૂબરૂ જોયું છે. તો આજે આપણે માહિતી લઈએ મહાદેવજી ગુરુજી સાથે. પહેલાં તો જય માતાજી.
જય માતાજી.
તો મહાદેવજી મહારાજ, આપણે થોડીક માહિતી લેવી છે કે આ બધું તમારે કઈ રીતે ચાલુ થયું?
હા હા હા, તો હું ડીસા તાલુકા રસાણા ગામનો વતની છું અને લગભગ ને 13-14 વર્ષથી સેવા આપું છું. પહેલાં તો જેની ડેરી હતી, મોટું મંદિર પછી બનાવ્યું ને મૂર્તિ પૂજા નથી.
બરાબર.
પહેલી મૂર્તિ પૂજા નથી અને એમને એમ જીવા થતા હતા.
બરાબર.
પછી પ્રતિષ્ઠા કરી, મૂર્તિ પૂજા ચાલુ છે.
બરોબર.
પછી મેં પૂજા કરી. પૂજા કરીને બેઠો હતો હોજનો અને મારો ભત્રીજો છે ડૉક્ટર, પશુ ડૉક્ટર.
બરોબર.
એટલે એમ કરીને આવ્યો કે મારે દાદા પેટમાં દુખાવો પડ્યો છે, મને કંઈક દોરો બાંધો તો દુખાવા મટે.
બરોબર.
પછી મેં દોરો ના અથડી લઈને બોધ્યો. પછી રાતના પથરી નીકળી ગઈ એને. આ પ્રથમ ફર્સ્ટ ટાઈમ, હા, પહેલો કેસ.
પહેલો કેસ. બરાબર.
પથરી નીકળી એટલે સવારમાં લઈને આવ્યો કે દાદા મારે પથરી નીકળી. બોટલમાં ભરીને મૂકી દીધી.
બરોબર.
પછી ગામમાં વાયકા થઈ ગઈ કે દોરો બાંધવાથી પથરી નીકળી.
બરોબર.
પછી ગામના 20-25 લોકો આવ્યા તો 20-25 લોકોને ગામમાંથી નીકળી.
બરોબર.
પછી દૂર દૂર વાયકાશી ગામડે. પછી બધા લોકો પથરીના દર્દીઓ જે હતા એ આવવા માંડ્યા. અને પછી મીડિયાવાળા આવ્યા.
બરોબર.
પછી અમે કોઈ જાહેરાત કરી નથી, પણ મીડિયાવાળાને બધે આ ટીવીમાં મોબાઈલમાં આપી દીધું.
બરોબર.
હા, તપાસ કરી.
બરોબર.
પછી હવે તો બહુ લોકો દેશ વિદેશથી, આખા ભારતમાંથી બધેથી લોકો આવે છે અને એમની મનોકામના પૂરી થાય છે.
બરોબર.
કોઈ ચાર્જ લાગતો નથી રૂપિયો. ચા પાણીની વ્યવસ્થા દર્દીઓને કરવામાં આવે છે, જમવાની કરવામાં આવે છે.
બરોબર.
રાત રોકાવું હોય તો બધી સગવડ છે, નાહવા ધોવાની, હા, બધી સગવડ કરી છે. બધું ફ્રી, કોઈ ચાર્જ નથી.
બરોબર. અને આ દોરાથી ખાલી પથરી જ મટે કે બીજો કોઈ રોગ, બીજો કોઈ બીમારી?
હા, બીજું બધુંય, બીજું જે દર્દ હોય કે મારે આ દર્દ છે તો દાદાને અરજી કરે કે આ દર્દ મારે મટવું જોઈએ તો મટી જાય.
બરોબર. બરોબર.
હા, બસ.
એક સાચી શ્રદ્ધા રાખીને.
હા, બસ શ્રદ્ધા.
બરોબર.
શ્રદ્ધા જ હોય તો પુરાવાની કોઈ જરૂર હોતી નથી.
નથી. બરોબર છે.
બસ.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, આપણે મહાદેવજી મહારાજ જોડે જે જાણ્યું એ બરાબર છે, તમે પણ જાણ્યું મારા ભાઈ. હોય તમે આવો, તમારો કોઈ પણ રોગ હોય કે કોઈ પણ બીમારી હોય તો ખાલી તમારે એક દોરો બાંધી આપવામાં આવે છે. એનાથી તમારા કોઈ પણ પ્રકારનો રોગ હોય કે બીમારી હોય એમાંથી તમે મુક્ત થઈ જતા હોય છે. બસ એક સાચી શ્રદ્ધા રાખવી પડે. બરાબર. મેં તાર તમારે શું દુઃખ હતું?
મને કમરમાં દુખતું હતું.
બરાબર.
એ મેં પણ દોરો બંધાવ્યો છે.
દોરો બંધાઈ દીધો છે. લાલ કલરનો દોરો બાંધતા હોય છે.
હા, બંધાય. હા, લાલ કલરનો આ દોરો બાંધે છે, બરાબર.
બરાબર છે. મારા મમ્મીને ડાયાબિટીસ હતી, એમને પણ દોરો બંધાવ્યો છે.
હા હા, બધા, હા, અમે આખી ઇકો કરીને આવ્યા છે આખા.
અને બીજા પણ ઘણા બધા શ્રદ્ધાળુ આવ્યા હતા. બરોબર છે. પછી અમારે વેવાય ઉભા રહો. પહેલાં તો પ્રણામ.
પ્રણામ પ્રણામ.
તમને શું બીમારી હતી?
પથરીની.
પથરીની, હે ને?
હમ.
તો અમારા વેવાઈને પણ ભાઈ પથરીની બીમારી હતી, તેમને દોરો બંધાઈ દીધો, બરોબર ને? મટી જશે, બસ સાચી શ્રદ્ધા રાખજો. મેં તો વાપર્યું તો મટી જશે આ તો. મિત્રો, અત્યારે હાલ આપણે આવીએ છીએ ભાઈ ઐતિહાસિક નગરી એટલે કે પાલનપુરમાં. હા ભાવ જવા દે, આ દે પાછળ. એ ઐતિહાસિક નગરી પાલનપુરમાં ભાઈ, અને ઓય આપણે સરસ મજાનું ભોજન કરવાનું છે. તો જો તમને બતાવી રહ્યો તો આપણે જવાના છે ભાઈ દર્શન હોટલમાં, દર્શન થાળી. અહીંયા ભાઈ અનલિમિટેડ મળે છે, લગભગ 70 રૂપિયાની થાળી એવું જાણવા મળ્યું છે. તો અંદર જઈને ખબર પડે ભાઈ ભોજન કેવું મળે છે, બરાબર. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ જમવા માટે. અને જોઈ લો ભાઈ, ગુલાબ જાંબુ આલ્યું છે, બે ભાત તીખું તો શાક છે, દાળ છે, અને આ એક કોક આલ્યું છે.
હમ. હમ. દાળ છે.
શું આલ્યું છે?
આ પેલી દહીં.
દહીંનું કોક લાગે નહીં, રોટલી ને બોટલી બધું સરસ મજાનું આવી ગયું છે.
દહીં. પાપડ, સરસ મજાનો પાપડ પણ આપ્યો છે.
અને આ પાપડ એ નાનો માપનો આલ્યો છે, માણસ મોટો છે ને પાપડ માપનો છે.
માપનો આપ્યો છે. પાપડ નો આપ્યો છે.
શેમ એમ કર્યું છે?
ગુલાબ જાંબુ પણ આપ્યા છે.
ગુલાબ જાંબુ આ લપ લે કરતો રહ્યો.
ગુલાબ જાંબુ એ માપના જ છે.
કાઢો ભૂકા. આપણા માટે મંગાવી દીધી છે ભાઈ સ્પેશિયલ ગ્રીન સલાડ, એક પાપડ અને એક છાશ. બાકી આપણે બહાર નો બધું ખાતા નહીં, પણ ખાલી આ ગ્રીન સલાડ ને એવું બધું ખાઈ લઈએ અમારે ભાઈ. મિત્રો, સરસ મજાનું ભોજન કરી લીધું છે ભાઈ. મેં તો સલાડ ખાધું, લગભગ 90 રૂપિયામાં જે અનલિમિટેડ નહીં પણ ફિક્સ ડીશ આલી હતી, પણ બાપુ મજા આવી ગઈ ખરેખર જમવાની ભાઈ. તમે પણ આવો પાલનપુર તો એકવાર ટેસ્ટ મારજો ભાઈ દર્શન થાળીનો.
પાલનપુરનો એક દરો લીધો છે યાદગીરી માટે.
બતાવો કે શું લીધો તારો
એટલે દરો આવી રહ્યો.
સ્પેશિયલ પાલનપુરમાં યાદગીરી માટે એમ?
સ્પેશિયલ પાલનપુરનો દરો યાદગીરી માટે લીધો.
ના ના સરસ. એટલામાં પડ્યો છે?
છોકરું આ 100 રૂપિયા.
100 રૂપિયા એમ?
છોકરું રાજી થઈ જાય.
બરોબર છે. ના ના સરસ સરસ યાર. હા, જેની તાઈ શું લીધું?
ચલો આવી જાઓ.
અમે કસના લીધી, કસના લે દીધી હોય.
શમ મમ્મી શું લીધું હતું અમે?
તો કશું નથી લીધી.
સમ વેવાણ તો શું લીધી તા?
વેવાણે ચંપલ લીધો અંજુ માટે.
હા, સરસ સરસ. અને આ બાજુ તઈ શું લીધું?
તમે કોઈ ના લીધું?
અમે ખાધી ને
ખાધું તમે.
ડબલું લીધી. મિત્રો, આપણે એને ગયા હતા પાલનપુરથી ઘેર અને રસ્તામાં એકદમ દેશી ગોળ બને છે, એટલે જો કે દેશી રબડી ગોળ બને છે. જોઈએ તમને બતાવીએ ભાઈ, શેરડીમાંથી બને છે એકદમ.
અને એ છેલ્લી પાસે એમને ઉકાળવામાં કામ લાગે છે.
હા, એ જ શેરડીના કાયોથી બહાર હરગાવ્યું છે અને આમાં રબડી બને છે.
હા,
જુઓ
અને ત્યાં ડાયરેક્ટ ખેલ દીધું હોઠા.
જુઓ, આ શેરડીના હોઠા બધા આવી રહ્યા આખા આખા તાન.
હા,
લેડો તમને થોડું ગોળ ટેસ્ટ માઇન્ડ બતાવો કે ભાઈ ગોળ કેવો મળે છે, બરાબર છે. દેશી રબડી ગોળ છે આ, જો કે ચા મોય ના નખાય, બાકી ઓના રોટલા પર સોપરીને ખાવાનું ભાઈ, એ ટાઈપનો ગોળ છે. જુઓ ભાઈ, 120 રૂપિયાની બોટલ મળે છે આખી, તમે જોઈ શકો છો ભાઈ. ઓના અંદર એકદમ લિક્વિડ ટાઈપ હોય છે, એટલે કે રબડી. ઓને છે ને રોટલી પર ચોપરીને ખાવાનું હોય, ઓને ચા કીમ ના નખાય. બાકી એકદમ ઓર્ગેનિક છે, આમાં કોઈ કેમિકલનો ઉપયોગ કરતા નહીં. તો મિત્રો, પાછા આપણે વચ્ચે એક સ્ટોપ કરી દીધો છે ભાઈ, વડા ગામ ખેરાલુ. એટલે ભાઈ ઓય રોમાપીરનું મંદિર છે અને હા વડગામ જ તો
વડગામ, વડાગામ નહીં, વડગામ.
વડગામમાં ભાઈ આપણે થોડો સ્ટોપ કરી લીધો છે. ભાઈ રોમાપીર ભગવાનનું મંદિર છે અને મેરુએ પર છે, કારણ કે આજે અમાસી બીજ છે, તો આપણે પહેલા દર્શન કરતા આવીએ રોમાપીર ભગવાનના અને પછી મેરામાં થોડો એન્જોય કરીએ. મારે ભાઈ જોઈ લો, મેરો તો બહુ હે ભરણ્યો છે. આજ તો ભાઈ ટ્રેક્ટરનો ટ્રેક્ટર ભરેલી બધી પબ્લિક આવી છે, એટલે કે શ્રદ્ધાળુ આવ્યા છે ભાઈ રોમાદેવ પીર ભગવાનના દર્શન કરવા માટે. તો આપણે પણ દર્શન કરીએ તાણ.
એ રણુજા વાળો મારી કલેજાની કોર, રણુજા વાળો મારી.
ચલો ભાઈ, રોમાપીર ભગવાનના દર્શન કરી લીધો છે. મેતર તઈ દર્શન કર્યો?
દર્શન કરો રામાપીર ભગવાનનો.
અમે મેરામાંથી આપણે મેતર માટે કોક લેવાનું છે, તો શું લઈએ?
હા, જે આપણને ગમે એ વસ્તુ લઈ લઈએ.
શું લઈએ તમારા માટે? ટ્રેક્ટર લઈએ, ટ્રેક્ટર.
હા, ટ્રેક્ટર લઈ લો. જણા બહુ લેવાનો.
કિશન માટે જેસીબી લઈએ. હે કિશન? વડગામમાં મળ્યો હાપ જોવા માટે. જુઓ ભાઈ, હા એ અને આપણે પાછા હાપથી નહીં બી હતા, હું હાથમાં પકડી લઈએ છીએ કે અમારે વે ભાઈને બીક નહીં લાગતી હાપથી. તો જો હાપ પકડ્યું, બીક લાગે છે મને કોઈ? પકડજે.
પકડા પકડા, ઉતારે વિડીયો.
તાન લ્યો, બીક લાગે છે કોઈ?
ના લાગે.
તાન પછી હું બી આવવાનું તાન.
ના પકડા તાર મમ્મી પપ્પા.
આ તો ડંખે ના મારો, શું કેવું મેં? અરે દાદી, શું લીધું તમે? શું લીધું?
જામફળ.
જામફળ લીધો? ઓહો, સરસ સરસ, ખાજો.
હું લઈ આવું. હો,
હું લાવું? કના ઓલી રમત તે પાછો
કેટલી ઓલે
લઈ આવ, જેને લઈ આવી જા.
બેવન કેતી.
ભાઈ અમારે દાદીએ રમતી લીધી છે નોનું, એ અનબો નહીં કાજી નહીં દાદી? મસ્ત છે ની કૂતરું? હા, મને રમવા લે.
લઈ જજે.
ખરું ખરું. હા મિત્રો, આપણે આવી ગયા છીએ ચા પીવા માટે રજવાડી ચામાં. આ કાકુને બે આજુબાજુ બે ગયા છીએ આપણે. હું છે કાકા? ઓ કાકા, કાકો તો સવારતા નહીં હો.
હું આ ફોનમાંથી ઓટીપી આલવાનો છે ગેસ વાળો.
અરે આ તો સાબા પીઓ પાછા. આ કાકો તો ના હતા એને જુઓ કે યાર સેવી ધૂળ બૂર થઈ રહી છે. કાકા ના હતા હોય તો
ઘર ભેગું થાને ભાઈ.
એ પણ સેવી લાગી સા?
મસ્ત ચા લાગી.
મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ ચા.
બસ ઘણા દાડા દેખવા મળી ના. મિત્રો, આપણે આયા છીએ ભાઈ હિંમતનગરની શાક માર્કેટમાં અને ઓય અમારે એક ભાઈ મળી ગયા છે. કેમ છો બાપુ?
બસ એકદમ મજા.
જલસા છે કે?
જલસા, મોજે દરિયા.
બસ એ જ જોઈએ. અને બીજા બટાકાના વેપારી મળ્યા છે, મોટા મોટા વેપારી છે આપણા હિંમતનગરના. હું પાલટી ગયો?
એક નંબર ભાઈ.
શાંતિ છે કે?
જોઈએ છે તમારા યાર.
Thank you માર ભાઈ યાર, સપોર્ટ કરતા રહેજો આ રીતે, બરોબર?
એક નંબર વિડીયો.
મિત્રો, હિંમતનગરની શાકભાજી માર્કેટમાંથી
હિંમતનગરની શાકભાજી આજે આ બધી ઘણી બધી શાકભાજી ખરીદી લીધી છે.
હા, હું ખરીદી છે
જોઈ લો આ બધી શાકભાજી.
જોઈ લો જોઈ લો. હા, બધો વેપાર કર્યો છે નહીં, બરોબર?
વેપાર કરો વેપાર.
ચલો ભાઈ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર. વ્લોગ ગમે તો લાઈક કરી દેજો મારા ભાઈ, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ સીધા કાલના નવા વ્લોગમાં. Bye bye, take care and જય માતાજી.